તો નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, ઇન્ડિયન રેલવેમાં છે ભરતીની જાહેરાત છે બહાર પાડવામાં આવી છે, જેમાં પોસ્ટની વાત કરીએ તો અલગ અલગ પોસ્ટ ઉપર છે ભરતીની જાહેરાત બહાર પાડવામાં આવી છે. કુલ જગ્યાની વાત કરીએ તો 3015 જેટલી જગ્યાઓ રહેલી છે, જેમાં લાયકાત છે ધોરણ 10 પાસ અને ITI પાસ અને Diploma માગવામાં આવેલું છે. છેલ્લી તારીખની વાત કરીએ તો 14/1/2024 છે તે ફોર્મ ભરવાની છેલ્લી તારીખ રહેલી છે. તો આ વિડીયોમાં છે તેના વિશે વધારે માહિતી જોઈએ તો મિત્રો, 3015 જેટલી જગ્યાઓ છે આ ભરતી માટે આવેલી છે. અગાઉ જોયું તે મુજબ અરજી કરવાની શરૂઆત છે મિત્રો 15/12/2023થી શરૂઆત થઈ ચૂકી છે અને અરજી કરવાની છેલ્લી તારીખ 14/1/2024 સુધી તમે ઓનલાઈન અરજી કરી શકો છો. અરજી ફી મિત્રો છે, અરજી કરવા માટેની ફી 100 રૂપિયા પ્લસ જે 36 રૂપિયા છે પ્રોસેસિંગ ચાર્જ, એટલે કે 136 રૂપિયા છે ફી રહેલી છે અને આ ફી તમારે છે ઓનલાઈન છે ભરવાની રહેશે. ઓફિશિયલ વેબસાઇટ છે મિત્રો ઇન્ડિયન રેલવેઝની, તો www.indianrailways.gov.in આ વેબસાઇટ ઉપરથી તમને છે આની વધારાની માહિતી તમને છે તે ડિટેલમાં મળી જશે. ત્યારબાદ આગળ વાત કરીએ તો પોસ્ટ છે એપ્રેન્ટિસ માટેની આ ભરતી છે અને છે જે એપ્રેન્ટિસમાં જોડાવા માંગતા હોય તે ઉમેદવારો માટે છે એક સારી તક કહી શકાય. લાયકાત છે ધોરણ 10 પાસ છે, ITI છે અને Diploma. એટલે કે મિત્રો ITI અને જે Diploma ના જે કોર્સ જે કરેલા હોય છે ઉમેદવાર, તેઓને છે એપ્રેન્ટિસ કરવા માટેની આ સુવર્ણ તક ગણી શકાય કે ઇન્ડિયન રેલવેમાં છે તેઓ એપ્રેન્ટિસ છે તે કરી શકે છે. ઉંમર મર્યાદાની આપણે વાત કરીએ તો આ ભરતી માટે છે ઉંમર મર્યાદા છે 18 વર્ષ ઓછામાં ઓછી અને વધુમાં વધુ 24 વર્ષ છે ઉંમર મર્યાદા છે તે રાખવામાં આવેલી છે. 18થી 24 વર્ષના કોઈ પણ ઉમેદવાર છે ત્યાં ઇન્ડિયન રેલવેમાં છે એપ્રેન્ટિસ છે પોતાનું કરી શકે છે અને સારી જોબ ઉપર છે આગામી સમયમાં છે તે આ એપ્રેન્ટિસ કરેલું હશે તો સારી જોબમાં તે બીજી જગ્યાએ પણ લાગી શકે છે. પગાર ધોરણની વાત કરીએ તો મિત્રો આ એપ્રેન્ટિસ રહેલી છે તો એપ્રેન્ટિસમાં પગાર ધોરણ સ્ટાઇપેન્ડ રૂપે છે 9100 જેટલું છે આપવામાં આવશે તેવું મિત્રો છે જણાવવામાં આવ્યું છે. હવે મિત્રો આપણે વાત કરીએ તો આમાં છે કયા કયા ટ્રેડ્સ આવેલા છે. મિત્રો ITI કરેલા હશે અથવા તો Diploma કરેલા હશે તો તે અલગ અલગ ટ્રેડ હોય છે તેના. તો તેમાં છે ટ્રેડ્સમાં વાત કરીએ તો કાર્પેન્ટર છે, કોમ્પ્યુટર ઓપરેટર અને પ્રોગ્રામ આસિસ્ટન્ટનો ટ્રેડ છે, ઇલેક્ટ્રિશિયનનો છે, ઇલેક્ટ્રોનિક મેકેનિકલ ફિટરનો ટ્રેડ છે, પેન્ટર જનરલનો છે, પ્લમ્બરનો ટ્રેડ છે, પંપ ઓપરેટર કમ મેકેનિકનો છે અને વેલ્ડર. આટલા મિત્રો ટ્રેડ રહેલા છે જે એપ્રેન્ટિસ માટે છે જે એપ્લાય જે કરી શકે છે.